દમણ કોસ્ટલ હાઈવે પર રોડની વચ્ચોવચ્ચ પડેલો મસમોટો ખાડો કોઈ જીવલેણ અકસ્માતને નોતરું આપી રહ્યો છે. આ વર્ષે ચોમાસામાં ઠેર ઠેર માર્ગો બિસ્માર બન્યા હોય, રોડ પર પડેલા ખાડાઓના કારણે વાહનોનું બેલેન્સ ખોરવાતા સર્જાયેલા જીવલેણ અકસ્માતોમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. છતાં નગરોળ તંત્ર અકસ્માતનું કારણ બનતા ખાડા પૂરવાની તસદી લેતું નથી. દમણમાં પણ ભેંસદોરથી પાતલિયા તરફ જતા કોસ્ટલ હાઈવે પર એવી ગ્લોબલ કંપની નજીક એક મસમોટો ખાડો પડી ગયો છે. આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોએ ખાડાથી બચીને વાહનો ચલાવવા પડે છે. નવાઈની વાત તો એ છે કે આ ખાડાને પૂરવાને બદલે તેમાં મોટા પથ્થર નાખી દેવામાં આવતા વાહન ચાલકો માટે આ ખાડો હવે વધારે ખતરનાક બની ગયો છે. છેલ્લા દસથી બાર દિવસોથી કોસ્ટલ હાઈવે પર પડેલો આ ખાડો ધીરે ધીરે પોતાની સાઇઝ વધારી રહ્યો છે. રોડ પર પડેલા ખાડા ન પુરાતા પીડબ્લ્યુડી વિભાગ જાણે આંખ આડા કાન કરીને કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય એવો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે માત્ર એક ખાડાના કારણે કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય એ પહેલાં તંત્ર હરકતમાં આવે અને રોડ પર પડેલા મોતના ખાડા પૂરવાની કાર્યવાહી હાથ ધરે તેવી માંગ વાહન ચાલકોમાં ઉઠી છે. સંઘપ્રદેશ દમણના રીંગણવાડા ભંડારવાડમાં આવેલ એક ચાલીના ખારકુવામાં એક ગૌમાતા અને બે કૂતરાઓ પડી ગયા હતા, જેને લઈ ચાલીના માલિક દ્વારા દમણ ગૌરક્ષા મંચનો સંપર્ક કરી આ અંગે જાણકારી આપવામાં આવી હતી કે બે કૂતરાઓ અને એક ગાય ખાળકુવામાં ખાબક્યા છે. ઘટના અંગે જાણકારી મળતા જ તરત દમણ ગૌરક્ષા મંચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. જો કે ગૌમાતાના શિંગડામાં દોરી ફસાવી તેને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ખાળકુવાની પહોળાઈ ઓછી હોવાના કારણે ગાય માતાને બહાર કાઢવામાં નિષ્ફળ નીવડ્યા હતા. જે બાદ તરત જ દમણ ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કરી ઘટનાની જાણકારી આપવામાં આવી હતી. ઘટનાની જાણકારી મળતા ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ખાળકુવાના ઉપરનો બનાવેલ સિમેન્ટની કોન્ક્રીટને તોડી દઈ જમીન સમથળ કરી ગૌ માતાને ખેંચીને બહાર કાઢવામાં આવી હતી. સાથે જ ખાળકુવામાં ખાબકેલા બંને કૂતરાઓને પણ બચાવી લેવામાં આવ્યા હતા. આ સેવાકીય કાર્ય બદલ દમણ ફાયર બ્રિગેડ વિભાગનો દમણ ગૌરક્ષા મંચ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મહારાષ્ટ્રના દહાણુથી સુરત પરત ફરતી સમયે ડુંગરી હાઈવે પર ખાડાના કારણે બેકાબૂ બનેલી કાર ખાડીમાં ખાબકી, બે લોકો ઇજાગ્રસ્ત. સુરત ખાતે રહેતા સિવિલ કોન્ટ્રાક્ટર મહેન્દ્રસિંહ જસવંતસિંહ સોલંકી પત્ની અને બાળકો સાથે નવરાત્રી નિમિત્તે મહારાષ્ટ્રના દહાણુ મહાલક્ષ્મી મંદિરે દર્શન માટે શનિવારે નીકળ્યા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલા મહેન્દ્રસિંહ સોલંકીના ઘરે એક રાત્રિ રોકાયા હતા. રવિવારે બપોરે બાર કલાકે ધરમપુરથી મહેન્દ્રસિંહ તેમની car number G J zero five R S seven zero eight two લઈને મહાલક્ષ્મી મંદિરે દર્શન કરવા ગયા હતા. માતાજીના દર્શન કરી મહેન્દ્રસિંહ સોલંકી અને તેમના પરિવારના સભ્યો સાથે સુરત જવા રવાના થયા હતા. વલસાડ હાઈવે ઉપર પડેલા ખાડાઓને લઈને ડુંગરી ખાતે આવેલી બાલાજી કંપની નજીક બામખાડીના બ્રિજ ઉપર પડેલા ખાડાઓને લઈને મહેન્દ્રસિંહે કારના સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર બામખાડીના ડિવાઈડર સાથે અથડાઈ પલટી માર્યા બાદ બામખાડીમાં અંદાજિત પંદરથી વીસ ફૂટ નીચે કાર ખાબકી હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં અકસ્માતમાં ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠની ટીમને અને ડુંગરી પોલીસને ઘટનાની જાણકારી આપી હતી. સ્થાનિક લોકોએ કાર ચાલક, સિવિલ કોન્ટ્રાક્ટર અને પરિવારની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં કાર ચાલક, સિવિલ કોન્ટ્રાક્ટર અને તેમની પત્ની, પુત્ર અને પુત્રી એમ ચાર લોકોને સ્થાનિક લોકોએ સુરક્ષિત રીતે અકસ્માતગ્રસ્ત બનેલી કારમાંથી બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જોકે ઘટનામાં બાર વર્ષીય બાળકને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર બનાવને પગલે ખાડીમાં પડેલ કારને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચતા ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે ડુંગરી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. વલસાડના ગુંદલાવ ઘડોઈ ફાટક નજીક આવેલી કપડાની દુકાનમાં બની ઘટના. કપડાં લેવા આવેલા ગ્રાહકે દુકાનદારને છેતર્યો. રૂપિયા બે હજારના કપડાં લઈ ગ્રાહકે પોતાના મિત્રના અકાઉન્ટમાં જ ઓનલાઈન પૈસા નાખી દુકાનદારને ફોનથી બતાવી ત્યાંથી રફુચક્કર થયા. દુકાનદારને બાદમાં અણસાર આવતા તેમણે પોતાના ફોનમાં એકાઉન્ટ ચેક કરતા તેની સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટના સીસીટીવી સામે આવ્યા. ત્રણ જેટલા યુવકો આવ્યા હતા આ દુકાનમાં કપડાં લેવા માટે. દુકાનદારે પોતાના અન્ય કપડાના વેપારીઓના ગ્રુપમાં સીસીટીવી વિડીયો નાખ્યા. યુવાનો પકડાઈ જાય તે માટે આ બાબતે કપડાના વેપારીએ ગામના સરપંચને જાણ કરતા તેઓએ પોલીસને જાણ કરવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ જિલ્લાનો કપરાડા તાલુકો એટલે આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો. કપરાડા તાલુકામાં જ્યાં જુઓ ત્યાં દરેક સુવિધાઓનો અભાવ જોવા મળે છે.
જેને લઈને સામાન્ય જનતાને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સરકાર દ્વારા પણ કરોડો રૂપિયાના ખર્ચે દરેક કામો કરવા માટે સહાય તો કરવામાં આવે છે, તેમ છતાં કપરાડા વિસ્તારના લોકોને આવી સુવિધાઓનો લાભ જ મળતો નથી. જેનું એક ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં કપરાડા તાલુકાના સુથારપાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર સુવિધાનો અભાવ જોવા મળ્યો. સ્થાનિક લોકો દ્વારા સુવિધાઓને લઈને કરાયા આક્ષેપો. સુથારપાડાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં યુરિન પ્રોબ્લેમને લઈને એક બાળકને હોસ્પિટલમાં લાવવામાં આવ્યું હતું. જો કે ફરજ પરના તબીબે અહીંયા સુવિધા નથી એમ કહી ધરમપુર અથવા તો વલસાડ લઈ જવા માટે કહેતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. આ ઘટનામાં બાળક કણસતી હાલતમાં હોસ્પિટલની બહાર જોવા મળ્યું હતું. હોસ્પિટલમાં સુવિધાઓના અભાવના કારણે દર્દીઓને અવારનવાર ક્યાં તો વલસાડ, ક્યાં તો ધરમપુર સુધીના ધક્કાઓ ખાવાનો વારો આવે છે અને કોઈક વખત તો વ્યક્તિની જિંદગી સાથે પણ જાણે રમત રમાઈ હોય તેવું લાગે છે. જો કે સુથારપાડામાં સુવિધાઓને લઈને કરોડોના ખર્ચે એક હોસ્પિટલ તો બનાવવામાં આવી છે, પરંતુ એ હોસ્પિટલ આજે શોભાના ગાંઠિયા સમાન બની છે. બીજી બાજુ સુથારપાડાના આ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર દ્વારા પણ ઉડાવ જવાબ આપવામાં આવી રહ્યા હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ પણ થઈ રહ્યા છે. ત્યારે દરેક નાગરિકો સુધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની જવાબદારી તંત્રની હોય, આવી સુવિધાઓ ક્યારે ઉપલબ્ધ થશે તેની રાહ જોઈને લોકો રોષ ઠાલવી રહ્યા છે. જો કે એમની આશાઓ પર વારંવાર પાણી ફરી વળતું હોય, આવનારા દિવસોમાં જો સામાન્ય જનતાને સુવિધાઓ ન આપવામાં આવે તો આ હોસ્પિટલને તાળાબંધી કરવાની પણ લોકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવું રહેશે કે બનાવવામાં આવેલ આ હોસ્પિટલમાં જરૂરી સુવિધાઓ ક્યારે ઉપલબ્ધ કરાશે.
આરોગ્ય કેન્દ્રની અંદર એક નાનું પેશન્ટ આવ્યું હતું. એને પેશાબ ન થવાના કારણે અંદર તકલીફ થતી હતી. ત્યારે પેશન્ટ આવ્યું હતું ઇમરજન્સી વોર્ડમાં, ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું કે અહીંયા એની સુવિધા નથી. એને પેલું બ્લેડર ફિટ, એને મેં કીધું કે બ્લેડર ફિટ લગાવો, તો છતાં પણ એ સુવિધા નથી. તો ડૉક્ટરે એવું કીધું કે અહીંયા કોઈ સુવિધા નથી, ધરમપુર ને તો વલસાડ જવું પડશે. એટલી મોટી કરોડો રૂપિયાની સરકારી હોસ્પિટલ છે, છતાં પણ સુવિધા ન મળતી હોય તો પછી કોઈ મતલબ નથી. કરોડો રૂપિયા વેડફીને જે અહીંયા દવાખાનું બનાવવામાં આવ્યું છે, ખાલી ડૉક્ટરો માત્ર ને માત્ર મને અમને એવું લાગી રહ્યું છે કે માત્ર ને માત્ર અહીંયા મજી મસ્તી કરવા માટે આવ્યો છે. બાકી અહીંયા કોઈ પેશન્ટની સુવિધા નથી. તાત્કાલિક પ્રમાણે પેશન્ટની સુવિધા નહીં તો અહીંયા ટાળાબંધી કરશું અમે.
વલસાડના સાંસદે વિરોધીઓ પર પ્રહાર કરતા કહ્યું, આ પાકિસ્તાન નથી, ગુજરાત છે, ગરબા અહીં જ રમાય. નવરાત્રી મહોત્સવના ત્રીજા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબાના રંગમાં રંગાઈ ગયા છે. નવરાત્રીની રાત્રે ઉગતા સોનાના સૂરજના પ્રકાશમાં યુવાધન હિલોળે ચડ્યું છે. તાજેતરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલા નિવેદનને લઈને ચર્ચાના કેન્દ્રમાં રહ્યા હતા.
તે જ નિવેદન નવરાત્રિના ત્રીજા દિવસે વલસાડના કોલેજ કેમ્પસ ખાતે આવેલા નવરાત્રિ મહોત્સવમાં લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલે ગૃહ રાજ્યમંત્રીએ આપેલા નિવેદનને સમર્થન આપતું નિવેદન કર્યું હતું, જેમાં વિપક્ષીઓના પેટમાં તેલ રેડાતું હોય તો ભલે રેડાય, આ પાકિસ્તાન નથી, ગુજરાત છે. ખેલૈયાઓ મન મૂકીને જેટલા વાગ્યા સુધી ગરબા રમવા માંગે રમી શકે છે.
આટલી મોટી માત્રામાં બધા ખેલૈયાઓ, પહેલા બધા તમને રામ રામ. જેમ અમારી ગુજરાત સરકાર હંમેશા આપણા જેટલા પણ તહેવારો હોય એ સરસ રીતે આપણે ઉજવીએ, આનંદ ઉલ્લાસથી મનાવીએ, એના માટે પૂરી રીતે પ્રયાસ છે. અને જે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને અમારા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ વખતે કટિબદ્ધ આપ્યું છે અને વચન આપ્યું છે કે આપણા પૂરા ગુજરાતમાં સૌથી ભવ્ય રીતે આપણે નવરાત્રિ ઉજવશું, આનંદ ઉલ્લાસથી મનાવશું અને તમને જેટલા વાગા લગીને ગરબા રમવા હોય એટલા વાગા લગીને ગરબા તમે રમી શકો છો, એમાં કોઈ પણ રૂકાવટ થશે નહીં. એના માટે અમારી સરકારી તંત્ર અને પોલીસ તંત્ર ખડે પગ હાજર રહેશે. અને જેમ હર્ષભાઈએ વાત કરી કે કોઈના પેટમાં તેલ રડાતું હોય, મરચા પાડતો તો વાંધો નથી, આપણે ગુજરાતીઓ છે, ગરબા અહીંયા જ રમવાના છે, આ પાકિસ્તાન નથી, આ ગુજરાત છે. એટલે આપણે જેટલા મન મૂકીને ગરબા રમો એ બધા રમો અને અમે તમારી સેવા માટે હંમેશા હાજર રહીશું. ધન્યવાદ.
વાપીમાં બેટરીમાં સ્પાર્ક થયા બાદ મોપેડ ભડભડ સળગી ઉઠી. રાત્રે યુવક નોકરીથી ઘરે જતા બનાવ, ફાયરે આગ પર કાબુ મેળવ્યો. વાપી ડુંગરા કોલોનીનો યુવક શનિવારે રાત્રે નોકરીથી ઘરે જઈ રહ્યો હતો, ત્યારે મોપેડની બેટરીમાં સ્પાર્ક થયા બાદ અચાનક જ આગ લાગી જતા ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે મોપેડ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. વાપીના ડુંગરા કોલોની ખાતે રહેતા નિકુંજભાઈ બોરસે જીઆઈડીસી વાઇબ્રન્ટ બિઝનેસ પાર્કમાં નોકરી કરે છે. શનિવારે રાત્રે તેઓ પોતાની સુઝુકી એક્સેસ મોપેડ લઈને નોકરીથી ગુંજન તરફ ગયા હતા, જ્યાંથી પરત ડુંગરા કોલોની જતી વખતે ચાર રસ્તા પર પહોંચતા મોપેડની બેટરીમાં સ્પાર્ક થતાં તેઓ નીચે ઉતરી ગયા હતા. જે બાદ જોતજોતામાં જ બેટરીમાંથી આગ નીકળ્યા બાદ મોપેડ ભડભડ સળગી ઉઠી હતી, જેની જાણ ફાયર વિભાગને કરાતા જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે મોપેડ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવ બનતા જ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ હતી.